દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના કાવડના મુવાડા ગામે એક અનોખું અને આકર્ષક દ્રશ્ય જોવા મળ્યું હતું. આ તસવીરોમાં જોવાઈ રહ્યું છે, જેમાં વરરાજા પરણવા માટે કાર કે ઘોડા નહીં, પરંતુ JCBમાં જાન લઈને જતા કુતૂહલ સર્જાયો છે. આજના જમાનામાં વરરાજાઓ બગી કાર લઈને પરણવા જતા હોય છે, પરંતુ આ એક નવી ટેકનિક અપનાવી સંજેલીના કાવડના મુવાડા ગામનો આ યુવક JCB લઈને પરણવા જતા લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. આ JCBથી જાન લઈને જતા દ્રશ્યો નવાઈ લાગશે, પરંતુ આ હકીકત છે. કાવડના મુવાડા ગામથી મેથાણા ગામે લગભગ 3થી 4 કિમી અંતર કાપીને 18 જેટલી ગાડીઓ લઈ જાનૈયાઓ પરણવા માટે જાન લઈને જતા આ નવાઈના દ્રશ્યો જોવાયા હતા. વરરાજાના મિત્રોએ સતત 2 દિવસ રાત દિવસ એક કરી JCB fit કરી સેટિંગ કર્યું હતું અને આ JCB ફૂલોથી શણગારી વરરાજા માટે તૈયાર કરવામાં આવ્યું હતું અને વરરાજાને જાન લઈને આ JCBમાં ગયો હતો. એક નવી ટેકનિકથી JCB શણગારીને લગ્નમાં જાન પહોંચી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આજની પેઢી નવું કંઈક ને કંઈક કરવા માંગે છે, નવી શૈલીમાં લગ્ન કરી રહી છે. એવું કહેવામાં આવે છે કે લગ્ન જીવનની એક યાદગાર શરૂઆત થાય છે અને આ યુવાને પણ નવતર શૈલીમાં પોતાની નવી શરૂઆત કરી છે, તે દ્રશ્યમાં જોવાઈ રહ્યું છે.